હાય મિત્રો, હું ડૉક્ટર કૌશલ પટેલ, મેડિકલ ઓન્કોલોજિસ્ટ, સુરત. હું છેલ્લા 10 વર્ષથી ભરત કેન્સર સાથે સંકળાયેલો છું. 2013, 2014થી ભરત કેન્સરમાં મેં મેડિકલ ઓન્કોલોજિસ્ટ તરીકેનું કામ શરૂ કરેલું હતું અને since 2013 to 2025 જો આપણે જોઈએ તો ઘણો બધો પ્રોગ્રેસ, ઘણો બધો ગ્રોથ જોવા મળે છે. સમયની સાથે સાયન્સ પણ ઘણું આગળ વધી રહ્યું છે, જેમાં નવી નવી પદ્ધતિઓથી ટ્રીટમેન્ટ્સની આપણે જોગવાઈ કરતા હોઈએ છીએ. અને પર્ટિક્યુલરલી મારા ફિલ્ડની જો વાત કરું તો ટાર્ગેટ થેરપી, ઇમ્યુન થેરપી જેવી નવી વસ્તુઓ શોધાઈ, જે વસ્તુઓના ઇમ્પ્લિમેન્ટ અથવા તો યુઝ કરવાથી આપણે પેશન્ટ્સને ઘણો સારો ઉપયોગ કરી શકીએ છીએ. આ ઉપરાંત સર્જિકલ અને રેડિયેશન ફિલ્ડમાં પણ ઘણું બધું એડવાન્સમેન્ટ આપણે આ સંસ્થામાં જોવા મળેલ છે, જેના રિસ્પેક્ટિવ ડૉક્ટર્સ વાત કરશે. બટ મારા ફિલ્ડની અંદર ઘણા બધા નંબર ઓફ કેસીસ વધ્યા, નંબર ઓફ કેસીસની ટ્રીટમેન્ટ્સ પણ આપણે સારી રીતે નવી નવી ટ્રીટમેન્ટ્સથી કરી અને જે પ્રોગ્રેસ સક્સેસ રેટનું છે એ પણ ઘણો અપગ્રોઈંગ છે. ઇનિશિયલી આપણો સક્સેસ રેટ મેડિકલ ઓન્કોલોજી ફિલ્ડની અંદર લગભગ 40-50% હતો સ્ટેજ 1 ટુ સ્ટેજ 4 કેન્સર્સની અંદર, જે અત્યારે વધીને 70 પર્સન્ટેજની આસપાસ આવી ગયો છે. એટલે આપણે એવું કહી શકીએ કે પહેલાં 100 પેશન્ટની ટ્રીટમેન્ટ્સ આપણે કરતા, એમાંથી 50 પેશન્ટ બચતા. હવે 100 પેશન્ટની ટ્રીટમેન્ટ્સમાંથી 70 પેશન્ટ બચી શકે છે, જે ઘણો સારો પ્રોગ્રેસ કેન્સર જેવા રોગની અંદર કહેવાય છે. સો આ એક ભરત કેન્સર વિશે મારા તરફથી એક અપડેટ. Thank you.